ડભોઈના સિનોર ચોકડી ખાતે અધ્યતન સુવિધાઓ સાથે બનેલ નવીન વિશ્રામ ગૃહ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું ડબોઈ દર્ભાવતી નગરના મહેમાન બનતા વી અને સરકારી તેમજ રાજનેતાઓના હેતુ સરકાર દ્વારા જૂના વિશ્રામ ગૃહને સાથે સાથે અદ્યતન નવા રૂમ અને ડાઇનિંગ તેમજ કોન્ફરન્સ હોલ વાળું નવું વિશ્રામ ગૃહ બનાવ્યું છે રૂપિયા બે કરોડ અઠ્યાવીસ લાખના ખર્ચે તૈયાર થયેલ વિશ્રામ ગૃહનું ધારાસભ્ય શૈલેષ મહેતાના વરદ હસ્તે day લોકાર્પણ કરવામાં આવ્યું આ પ્રસંગે માર્ગ મકાન વિભાગના ડીઈ અક્ષય સહિત માર્ગ મકાન વિભાગના કર્મચારીઓ તેમજ નગરપાલિકા પ્રમુખ દીક્ષિતભાઈ પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ઐતિહાસિક દર્ભાવતી નગરીની ઝાંખી કરાવતું વિશ્રામ ગૃહમાં ત્રણ કિલ્લાના નામે રૂમ રાખવામાં આવ્યા છે જયારે કોન્ફરન્સ હોલ ડાઇનિંગ હોલ સહિત પ્રવેશ દ્વાર ઉપર નગર અને તાલુકાની ઝાંખી કરાવતી છબીઓ ઉપસાવવામાં આવે છે આજ રોજ નગર દરબાવતી ખાતે નવીન સર્કિટ હાઉસ તરીકે ઓળખવામાં આવતું હતું ને જેના રૂમોની વ્યવસ્થા પણ વિશ્રામ ગૃહ જેવા જ હતા આજે ખરેખર સર્કિટ હાઉસ બન્યું છે હું ખાસ કરીને પૂર્વ આર એન બી મંત્રી પુણેશભાઈ મોદીનો આભાર માનીશ કારણ કે એમણે અહીંયા એકવાર વિઝિટ લીધી અને વિઝિટ લીધાના અઠવાડિયામાં જ એમણે બે કરોડ અઠાવીસ લાખનું બજેટ મંજૂર કર્યું અને એ બજેટના આધારે જ આજે આ ભવ્ય સર્કિટ હાઉસ બન્યું છે જે સર્કિટ હાઉસમાં શૂટરૂમો બનાવવામાં આવ્યા છે કોન્ફરન્સ રૂમ બનાવવામાં આવ્યો છે પેન્ટ્રી અને ડાઇનિંગ હોલ બનાવવામાં આવ્યો છે બહારથી કોઈ વીઆઈપીઓ આવે મિનિસ્ટરો આવે આઈએસ આઈપીએસ અધિકારીઓ આવે તો એ પણ અહીંયા રોકાઈને એમને પણ અનુકૂળતા પડે એ તમામ વ્યવસ્થાઓ અહીંયા આગળ કરવામાં આવી છે હું આર એન બીના અધિકારી અમારા એક્ઝિક્યુટિવ નાયકાવાલા અને ખાસ કરીને ડેપ્યુટી એન્જિનિયર અક્ષય જોશીના અભિનંદન કે પણ આર્કિટેક કે એન્જિનિયરને રોક્યા વગર સરકારી અધિકારી પણ આવી રીતે સુંદર કામગીરીને કરી શકે છે અને સુંદર વ્યવસ્થાઓ ઊભી કરી શકે છે ત્યારે આનો સદઉપયોગ થાય એવી અપેક્ષા રાખો